એક જણાને અચાનક આખા શરીરે ફ્રેક્ચર થઈ ગયા. આખા શરીરે ફ્રેક્ચર, બાહાના હાડકા ભાંગી ગયા, હાથના કાંડાના કોણીના હાડકા ભાંગી ગયા, ગોઠણના હાડકા ભાંગી ગયા, હાથળના હાડકા ભાંગી ગયા, પિંડીના હાડકા ભાંગી ગયા, મોઢું આમ કોકે છોલી નાખ્યું એવું લાગ્યું. એટલે આવું તો કાં કોઈ ખટારા નીચે ઢળાણો હોય ને કાં બાઇક ઉપરથી પડી ગયો હોય ને ઢળાણો હોય તો થાય, નકર આટલા બધા ફ્રેક્ચર કેમ થાય? એનો એક ભાઈબંધને ખબર પડી એટલે સવારમાં દોડતો ગયો, ભાભી આને અચાનક શું થઈ ગયું, આ રાતનો ક્યાંય ગયો હતો? તો કે ના. તો કે પણ કાલ સાંજે તો મેં એને એની સેક્રેટરી હારે ડિનર લેતા હોટલમાં જોયો હતો. એટલે ઓલી બેન કે ભાઈ હું એ જ જોઈ ગઈ હતી, આ મેં જ ભાંગી નાખ્યો.